Hello guys, કેમ છો? મજામાં ને? આજે અમે તમારી માટે એક જોરદાર વેરાયટી લઈને આવી ગયા છે. તમે જોઈ શકો છો, હુડીસમાં સ્વેટર, બહુ જોરદાર આઈટમ છે. તમે જોઈ શકો છો, એનો કલર ચાર્ટ જોઈ લો, ક્વોલિટી જોઈ લો, પોકેટ જોઈ લો, બહુ મસ્ત આઈટમ છે. ક્વોલિટી જોઈ લો, સુપર આઈટમ. કલર પણ એમાં છે, 4થી 5 કલર છે. તમે જોઈ શકો છો, બહુ મસ્ત મસ્ત કલર છે. ગ્રીન કલર છે, કોફી કલર છે, જોઈ લો, હલ્દી કલર છે, બહુ મસ્ત મસ્ત કલર છે અને ક્વોલિટી પણ એક નંબર છે. તમે જોઈ શકો છો. અને ફક્ત ને ફક્ત કેટલામાં આપી દેવાનું? કેટલામાં આપી દેવાનું? 499 રૂપિયામાં ફક્ત. કલર ચાર્ટ જોઈ લો, ક્વોલિટી જો, પહેરેલી જ છે. ભાઈ, થોડું ઝૂમ કરીને બતાવજે. બહુ મસ્ત આઈટમ છે, જોઈ શકો છો. જોરદાર આઈટમ છે, ફક્ત 499 રૂપિયામાં આપી દેવાનું.